જોવા મળી રહ્યો છે. સત્યાગ્રહ છાવણી પર HTAT શિક્ષકોએ વિરોધ નોંધાવ્યો છે. હાથમાં પોસ્ટર અને ભૂખ હડતાલ સાથે શિક્ષકોનો વિરોધ. બાલવાટિકાથી ધોરણ 8 સુધીના બદલીના નિયમો જાહેર કરવા માટે માંગ કરવામાં આવી છે. આપને જણાવી દઈએ, સત્યાગ્રહ છાવણી પર HTATના શિક્ષકો એકઠા થયા છે અને વિરોધ નોંધાવી રહ્યા છે. હાથમાં પોસ્ટર સાથે તેમણે સૂત્રોચ્ચાર કર્યા.
અમારી મુખ્ય માંગણી જે છે કે HTAT મુખ્ય શિક્ષકો જે છે એમને બદલી 12 વર્ષથી મળી નથી, કોઈ નિયમ એના બન્યા નથી. એ નિયમો લગભગ 8 મહિના થઈ ગયા છે. સરકારશ્રીએ ખૂબ સારો અભિગમ રાખી અને નિયમો બનાવ્યા છે. આદરણીય શિક્ષણ મંત્રીશ્રીએ પણ ખૂબ સારો હકારાત્મક અભિગમ રાખીને નિયમો અમારા બનાવેલા છે, પરંતુ 8 મહિનાથી ખબર નહીં કોણ જાણે કયા કારણોસર એ નિયમો પ્રસિદ્ધ થઈ શક્યા નથી. અમારી આજની જે આ એ અનશનનો કાર્યક્રમ છે એ એના અનુસંધાને છે કે જે નિયમ બની ગયા છે એ નિયમ તમે જાહેર કરો, અને અમને વિશ્વાસ છે કે અમારો આજનો દિવસ છે એ કદાચ છેલ્લો હોઈ શકે અને સાહેબ આજની તારીખે જ જાહેર કરી શકે એવા અમને બધા HTAT મિત્રોને વિશ્વાસ છે. આગળ પણ એમણે એક બે વાર આવી રીતે આશ્વાસન આપ્યું હતું, પણ અમને વિશ્વાસ છે કે આ વખતનું આશ્વાસન એ છેલ્લું આશ્વાસન હશે. અપેક્ષા મુજબના જો નિયમ જાહેર નહીં થાય ને જો HTATને અન્યાય કરતા નિયમ જાહેર થશે તો આગળ અમે આ રીતે આંદોલન શરૂ રાખીશું.
સરકાર અમને લાગે છે કે આ વખતથી જાહેરાત કરી જ દેશે. ખબર નહીં પડતી કે સરકાર કેમ ડરી રહી છે. અમારી હવે 45 વર્ષની ઉંમર થવા આવી, છોકરો મોટો થયો છે, તો વતનમાં આવવાનો લાભ તો મળવો જોઈએ કે નહીં અમને?